સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી શાંતાબા વિડીયા હોસ્પિટલ ડાયમંડ હોસ્પિટલ તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ધનતેરસ પાવનકારી શુભ દિવસે એક અનોખી સિદ્ધિ નોંધાય છે હોસ્પિટલમાં માત્ર 24 કલાકના ગાળામાં કુલ 23 ડિલિવરી થતા વાતાવરણ બાળકોની किलकारियोंથી ગુંજી ઉઠ્યું હતું. ગંતેરસના દિવસે હોસ્પિટલમાં લક્ષ્મીજીનું વિશેષ અવતરણ થયું હોય તેમ કુલ 23 નવજાત શિશુઓમાંથી 13 દીકરીઓ અને 10 દીકરાઓનો જન્મ થયો હતો. ડોક્ટરો અને મેડિકલ સ્ટાફ સહિત સમગ્ર હોસ્પિટલ પરિરમાં હર્ષ અને ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. હોસ્પિટલ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે જન્મ લેનારા તમામ બાળકોને તેમની માતાઓનું સ્વાસ્થ્ય

તેર દીકરીઓ હતી અને અગિયાર દીકરાઓ હતા ધનતેર છે દીકરીનો જન્મ થાય એટલે લક્ષ્મીની પધરામણી કહી શકાય એવા આ હોસ્પિટલમાં એક સાથે તેર દીકરીઓ અને અગિયાર દીકરાનો જન્મ થવાથી આખી હોસ્પિટલના ડોક્ટરો ટોટલ સ્ટાફ બધા જ અને દર્દીના જે બહેનો ડિલિવરી થઈ છે એ બહેનોના જે સગાઓ છે એ બધા જ ખુશ છે દરેક બાળકોની તબિયત સારી છે અને એની માતાની પણ તબિયત સારી છે અને દરેક બાળકો ખિલખિલાટ હસે છે અને આખી હોસ્પિટલમાં વાતાવરણ ગુંજી ઉઠ્યું છે એનો અમને ખૂબ આનંદ છે નવા વર્ષમાં તમામ સુરત શહેરના તમામ લોકોને હું ખૂબ ખૂબ દિવાળીની શુભેચ્છા પાઠવું છું આભાર